નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો નવા આવ્યા હોય તમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જનરલ હોસ્પિટલ વ્યારા ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યા. પહેલું Audiologist and Speech therapist એક જગ્યા પર, Psychologist એક જગ્યા પર, Early Interventionist cum Special Educator એક જગ્યા પર, Social Worker એક જગ્યા પર, Dental Technician એક જગ્યા પર અને મેડિકલ ઓફિસર એક જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આ તમામ પોસ્ટ માટેની હવે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું Audiologist and Speech therapist, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી Bachelor degree in Speech and Language Pathology કરેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું ઓગણીસ હજાર પર મંથ છે. બીજું Psychologist, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર આ ભરતી આવેલી છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી Master degree in Child Psychology કરેલું હોવું જોઈએ, જેનું માસિક મહેતાણું ચૌદ હજાર પર મંથ છે. ત્રીજું છે Early Interventionist cum Special Educator, જેની કુલ જગ્યા એક છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એમએસસી ઇન ડિસેબિલિટી સ્ટડીઝ કરેલું હોવું જોઈએ અથવા તો બીપીટી, બીઓટી, એએસએલપી અથવા બીએએમએસ, બીએચએમએસ અથવા તો એમબીબીએસ કરેલું હોવું જોઈએ અથવા ઉમેદવારે એમએસડબલ્યુ એટલે કે Master degree in Social Work કરેલું હોવું જોઈએ અને તેની સાથે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેનું માસિક મહેતાણું એકવીસ હજાર રૂપિયા પર મંથ છે. ચોથું Social Worker, જેની કુલ જગ્યા એક છે, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન સેમ ઉપર હતી એમ જ છે, એમએસસી ઇન ડિસેબિલિટી અથવા તો બીપીટી, બીઓટી, એએસએલપી, બીએએમએસ, બીએચએમએસ અથવા તો એમબીબીએસ કરેલું હોવું જોઈએ અથવા ઉમેદવારે એમએસડબલ્યુ કરેલું હોવું જોઈએ, Master degree in Social Work અને તેની સાથે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, જેનું માસિક મહેતાણું અઢાર હજાર પર મંથ છે. પાંચમું છે Dental Technician, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ડેન્ટલ ટેકનિશિયનની ભરતી આવેલી છે, જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવારે એક અથવા બે વર્ષનો ડેન્ટલ ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ, જેનું માસિક મહેતાણું વીસ હજાર પર મંથ છે.
સાતમું છે મેડિકલ ઓફિસર, જેની કુલ જગ્યા એક છે કે એટલે એક જગ્યા પર મેડિકલ ઓફિસરની ભરતી આવેલી છે. જેની જરૂરી શૈક્ષણિક લાયકાત ઉમેદવાર એમબીબીએસની ડિગ્રી મેળવેલ હોવી જોઈએ, ગુડ ડેટા મેનેજમેન્ટ સ્કિલ. ત્રીજું બેઝિક કોમ્પ્યુટર સ્કિલ હોવી જોઈએ, ખાસ કરીને એમએસ ઓફિસમાં, જેનું માસિક મહેનતાણું પંચોતેર હજાર રૂપિયા પર મંથ છે. ઉપરની આ તમામ પોસ્ટ માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી વીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજી આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, ઉમેદવારે ફક્ત ઓનલાઈન આરોગ્ય સાથીની website Arogya Sathi dot Gujarat dot G O V dot in પર કરવાની રહેશે. આરપીએડી સ્પીડ પોસ્ટ અથવા કુરિયર દ્વારા કરેલી અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. આરોગ્ય સાથીની ઓનલાઈન વેબસાઇટમાં પ્રવેશમાં જઈને કરંટ ઓપનિંગમાં જઈ લોગિન કરીને ફોર્મ ભરવાનું રહેશે. ત્રીજું, ઉમેદવારે સ્વચ્છ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપીઝ સોફ્ટવેરમાં એટલે કે ઓનલાઈન ફોર્મ ભરતા હોય તે વખતે અપલોડ કરવાની રહેશે. ચોથું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. પાંચમું, ઉમેદવારે એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. છઠ્ઠું, અઢારથી ઓછી તેમજ ચાલીસથી વધુ ન હોવી જોઈએ, એટલે કે ઉમેદવારની ઉંમર અઢારથી ઓછી ન હોવી જોઈએ અને ચાલીસથી વધુ નહીં, એટલે કે એજ લિમિટ અઢારથી ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન અને એપ્લાય ઓનલાઈન કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે એપ્લાય કઈ રીતે કરવું તેની વાત કરી લઈએ. સૌપ્રથમ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ રીતે વેબ પેજ ઓપન થશે. ત્યારબાદ તમારે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરશો એટલે આ રીતે વેબસાઇટ ઓપન થશે. ત્યારબાદ તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. ત્યારબાદ I agree પર ક્લિક કરવાનું રહેશે. I agree પર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન નંબરને પાસવર્ડ નાખીને તમારે લોગિન કરી લેવાનું છે. જે ઉમેદવાર નવા આવ્યા હશે તેમના માટે નીચે એક ઓપ્શન આપેલો હશે not રજિસ્ટર્ડનો, તેની પર ક્લિક કરવાનું છે. Not registered પર ક્લિક કરશો એટલે આ રીતે રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે, જેમાં તમારે સૌપ્રથમ પર્સનલ ડિટેલ, ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલ, ત્યારબાદ ફોટોગ્રાફ્સ એન્ડ સિગ્નેચર અપલોડ કરીને સબમિટ કરી દેવાનું છે. પર્સનલ ડિટેલમાં તમારે પોતાનું પૂરું નામ, date of birth, gender, category, nationality અને પર્સનલ ડિસેબિલિટી હોય તે લખવાની છે.
ત્યારબાદ કોમ્યુનિકેશન ડિટેલમાં તમારે પ્રેઝન્ટ અને પરમનન્ટ એડ્રેસ લખવાનું છે. ત્યારબાદ pin code number, mobile number, ત્યારબાદ ઈમેલ આઈડી આપવાની છે. ઈમેલ આઈડી ખાસ તમે જે ચાલુ હોય તે જ આપવાની છે, કારણ કે ઇન્ટરવ્યૂ કાં તો કંઈક પરીક્ષા માટે હશે તો તમને ખાસ કરીને ઈમેલ કરીને બોલાવવામાં આવશે, એટલે જે ચાલુ હોય તે જ આપવાની રહેશે. ત્યારબાદ તમારે ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરીને ટિક બોક્સ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ સેવ પર ક્લિક કરવાનું છે. સેવ પર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર પાસવર્ડ અને રજિસ્ટ્રેશન નંબર આવી જશે. ત્યારબાદ તમારે ફરીથી મેઇન વેબસાઇટ પર જવાનું છે. ત્યારબાદ તમારે રજિસ્ટ્રેશન નંબર, પાસવર્ડ નાખીને લોગિન કરી લેવાનું રહેશે. ત્યારબાદ તમારે એજ્યુકેશન ડિટેલ અને ડોક્યુમેન્ટ અપલોડ કરીને સબમિટ કરી દેવાનું રહેશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.